વિજાપુર તાલુકામાં ચાંદીપુરમ રોગને લઈ વિજાપુર આરોગ્ય તંત્ર સજ્જ. વિજાપુર તાલુકામાં ચાંદીપુરા રોગને લઈ તાલુકાનું આરોગ્ય તંત્ર એક્શન મોડમાં તૈયારી અને આ રોગ માટે કેવા સાવચેતીના પગલાં લેવામાં આવ્યા છે તેને લઈ વિજાપુર તાલુકાના હેલ્થ ઓફિસર ટીએચઓએ જણાવ્યું કે વિજાપુર તાલુકામાં ગામડાઓમાં આ રોગને લઈ જરૂરી સૂચનાઓ આપવામાં આવી રહી છે. તેમજ ડાભલા ગામમાં આવેલ એક કેસને વડનગર સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે મોકલી આપવામાં આવેલ છે. Bureau report Arvindsinh Chavda, bureau chief, Mehsana.
Vijapur તાલુકામાં ચાંદીપુરમ નામનો જે રોગ છે એના શંકાસ્પદ કેસ હાલમાં ડાભલામાં એક કેસ આવેલો છે. જે બાળક અત્યારે જીએમઈઆરએસ વડનગર ખાતે દાખલ છે અને એની તબિયત બિલકુલ સારી છે. એનું દરરોજ અમારી ટીમ દ્વારા ફોલોઅપ લેવામાં આવે છે અને આ માટે જરૂરી જે ડસ્ટિંગ કરવાની કામગીરી છે એ ડાભલા જ્યાં કેસ આવ્યો છે ત્યાં આઈઆરએસ તેમજ ડસ્ટિંગ, મેલેથિયન પાવડરનું ડસ્ટિંગ છેલ્લા અઠવાડિયાથી ત્યાં ચાલુ જ છે. બીજું કે આપણા તાલુકામાં બીજા કોઈ વિસ્તારમાં આવો ચાંદીપુરમનો કેસ શંકાસ્પદ લાગે તો દરેક પીડિયાટ્રિશિયનના અમે એ બાબતે પણ જાણ કરેલ છે. કોઈ પણ બાળકને આવા સિમ્પટમ દેખાય તો તમે તાલુકા તંત્રને જાણ કરો, તો તેનું ફોલોઅપ લઈને અમારી ટીમ દ્વારા એનું સર્વેલન્સ કરવામાં આવે. બીજું કે અત્યારે હાલમાં આપણા તાલુકાના દરેક ગામમાં જિલ્લા આરોગ્ય તંત્ર મહેસાણા તેમજ તાલુકા હેલ્થ કચેરી વિજાપુર દ્વારા અમારા કર્મચારીઓ દ્વારા દરેક ગામમાં હાલમાં મેલેથિયન પાવડરનો છંટકાવ યુદ્ધના ધોરણે ચાલુ છે અને મચ્છરજન્ય રોગો બીજા ડેન્ગ્યુ, મેલેરિયા અથવા ચિકનગુનિયા પણ નો ઉપદ્રવ ના થાય એ માટે એન્ટી લાર્વલ એક્ટિવિટી પણ વિજાપુર આરોગ્ય તંત્ર દ્વારા પૂરજોશમાં ચાલુ છે.
કુલ કેટલા ગામોની અંદર દવા છંટકાવ કરવામાં આવ્યો છે?
વિજાપુર તાલુકાના લગભગ પંચાયતથી માંડી અર્બન વિસ્તાર તેમજ ગામ પંચાયતો માંડીને એટી ફોર ચોરાસી ગામમાં આપણે આનું ડસ્ટિંગની કામગીરી ચાલુ છે.
સાહેબ, ખાસ કરીને વાત કરીએ ચોમાસાની અંદર અત્યારે મચ્છર પડવાનો ઉદ્ભવ વધતો હોય છે, તો એને લઈને તંત્ર શું આયોજન કર્યું છે?
ચોમાસા દરમિયાન વરસાદની સિઝન છે, તો વરસાદ પડ્યા પછી જ્યાં જ્યાં પાણી ભરાય ત્યાં પોરાઓ થવાની શક્યતા વધારે હોય છે. પરંતુ અમારી આરોગ્યની ટીમ દ્વારા ત્યાં એન્ટી લાર્વલ એક્ટિવિટી તેમજ બળેલું ઓઇલ અથવા ખાડા પૂરવા માટે અમે પંચાયતને પણ જાણ કરેલી છે અને આરોગ્ય તંત્ર દ્વારા પણ આના અટકાયત માટેની કામગીરી ખૂબ જોશમાં ચાલુ છે.
ઓકે.
હાલમાં વિજાપુર તાલુકામાં ચાંદીપુરમ નામનો જે રોગ છે એના શંકાસ્પદ કેસ હાલમાં ડાભલામાં એક કેસ આવેલો છે, જે બાળક અત્યારે જીએમઈઆરએસ વડનગર ખાતે દાખલ છે અને એની તબિયત બિલકુલ સારી છે. એનું દરરોજ અમારી ટીમ દ્વારા ફોલોઅપ લેવામાં આવે છે અને આ માટે જરૂરી જે ડસ્ટિંગ કરવાની કામગીરી છે એ ડાભલા જ્યાં કેસ આવ્યો છે ત્યાં આઈઆરએસ તેમજ ડસ્ટિંગ મેલેથિયન પાવડરનું ડસ્ટિંગ છેલ્લા અઠવાડિયાથી ત્યાં ચાલુ જ છે. બીજું કે આપણા તાલુકામાં બીજા કોઈ વિસ્તારમાં આવો ચાંદીપુરમનો કેસ શંકાસ્પદ લાગે તો દરેક પીડિયાટ્રિશિયનને અમે એ બાબતે પણ જાણ કરેલ છે. કોઈ પણ બાળકને આવા સિમ્ટમ દેખાય તો તમે તાલુકા તંત્રને જાણ કરો, તો તેનું ફોલોઅપ લઈને અમારી ટીમ દ્વારા એનું સર્વેલન્સ કરવામાં આવે. બીજું કે અત્યારે હાલમાં આપણા તાલુકાના દરેક ગામમાં જિલ્લા આરોગ્ય તંત્ર મહેસાણા તેમજ તાલુકા હેલ્થ કચેરી વિજાપુર દ્વારા અમારા કર્મચારીઓ દ્વારા દરેક ગામમાં હાલમાં મેલેથિયન પાવડરનો છંટકાવ યુદ્ધના ધોરણે ચાલુ છે અને મચ્છરજન્ય રોગો બીજા ડેન્ગ્યુ, મેલેરિયા અથવા ચિકનગુનિયા પણનો ઉપદ્રવ ના થાય એ માટે એન્ટી લાર્વલ એક્ટિવિટી પણ વિજાપુર આરોગ્ય તંત્ર દ્વારા પૂરજોશમાં ચાલુ છે.
કુલ કેટલા ગામોની અંદર દવા છંટકાવ કરવામાં આવ્યો છે?
વિજાપુર તાલુકાના લગભગ પંચાયતથી માંડી અર્બન વિસ્તાર તેમજ ગામ પંચાયતો માંડીને એટી ફોર ચોરાસી ગામમાં આપણે આનું ડસ્ટિંગની કામગીરી ચાલુ છે.
સાહેબ, ખાસ કરીને વાત કરીએ ચોમાસાની અંદર અત્યારે મચ્છર પડવાનો ઉદ્ભવ વધતો હોય છે, તો એને લઈને તંત્ર શું આયોજન કર્યું છે?
ચોમાસા દરમિયાન વરસાદની સિઝન છે, તો વરસાદ પડ્યા પછી જ્યાં જ્યાં પાણી ભરાય ત્યાં પોરાઓ થવાની શક્યતાઓ વધારે હોય છે, પરંતુ અમારી આરોગ્યની ટીમ દ્વારા ત્યાં એન્ટી લાર્વલ એક્ટિવિટી તેમજ બળેલું ઓઇલ અથવા ખાડા પૂરવા માટે અમે પંચાયતને પણ જાણ કરેલી છે અને આરોગ્ય તંત્ર દ્વારા પણ આના અટકાયત માટેની કામગીરી પૂરજોશમાં ચાલુ છે.